હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા, મજામાં? તો મારું નામ છે હાર્દિક ચલા અને તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. આજે થઈ છે એક તારીખ, ફેબ્રુઆરી મહિનાની એક તારીખ થઈ છે અને આ વખતે છે ને લીપ યર છે, એટલે કે ત્રણસો ને છાસઠ દિવસ છે. એટલે કે ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસની ઓગણત્રીસ દિવસ છે, એટલે ઓગણત્રીસ ફેબ્રુઆરી બી છે. બોલો, ચકાચક. એટલે આજે એક ફેબ્રુઆરી થઈ છે તો આપણે આજનો સુવિચાર લઈ લઈએ. સુવિચારમાં સૂર્યના કિરણમાં સાત રંગ હોય છે, જે જળ દ્વારા આપણી બુદ્ધિને તેજસ્વી બનાવે છે. સૂર્યના કિરણોમાં સાત રંગ હોય છે, જેમ કે મેઘધનુષ્યની જેમ સાત રંગ. ઘણીવાર તમે કહેજો વરસાદ વરસાદ આવતો હોય છે ને તો આમ દરિયા કિનારો હોય ને ત્યાં મસ્ત રેનબો બની જાય, મેઘધનુષ બની જાય, એટલે આપણી બુદ્ધિની તેજસ્વી બનાવી જાય. સુવિચારનો મતલબ હું નથી સમજાવી શકતો, પણ ટૂંકમાં આવું આવું છે, બરાબર છે. અને મારું ટિફિન ભરાઈ રહ્યું છે, દાળ, શાક, રોટલી અને સંભારો, છાશ. ટિફિન ભરાઈ જાય એટલે આપણે ઓફિસે ભાગીએ. અને ઓફિસે ભાગવા પહેલાં તમને છે ને દર્શન કરાવી દઉં. હમણાં કેટલા દિવસથી આપણે છે ને સવારે તો આપણું ભેગું થતું જ નથી, કારણ કે લેટ હતું. પણ કાલ રાતે હું વહેલો સૂઈ ગયો હતો ને, તો આજ વહેલો ઉઠી ગયો. એટલે એટલે રોજ વહેલો સુવાની ટ્રાય કરું, પણ હવે ઓલા ભાઈ સુવા દેતો ને એમ એવું છે, બરાબર. લાલાના દર્શન કરવા છે, કરી લો કરી લેજો. આ હા, વાહ ભાઈ વાહ, માથે મુગુટ, ટોપી ને મસ્ત વાઘા, ચકાચક. અને અમારા માતાજી છે મોમાઈ માતાજી. બસ તો હવે ઓફિસ જાઉં છું.
One eternity later.
Hi, hello કીચી, હેલો બચડું, મા બચડું, હું કરતું તું?
લાજ
દ્રાક્ષ ખાધું તું? વાહ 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 વાહ. હે,
ખોટાડો એમ.
શું છે આજે જમવામાં?
પુલાવ
પુલાવ.
ભાખરી.
વાહ ભાઈ વાહ. કોણ કહેતું તું, કોણ કહેતું તું મારી બાયડી કામ નથી કરતી, આ તો બનાવે?
નહીં, હું હું તમને તમને દેખાડું છું. ચીપ્યો પકડી તો કે દેખાડવા માટે કામ કરતા હોય.
કોણે દેખાડું છું?
હા, એ દુનિયા પણ એમ કે ને પૂરું થઈ ગયું. આ ભલે હા, તો લઈ લે.
લાવો દીકરા, લાવો લાવો, આપો આપો આપો, નથી આપો, આપો, લ્યો, નહીં, આપો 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 ને દીકા, આપો, મને આપો, હું તને નવી આપું.
આપો આપો આપો.
હા, નવી આપું, પાછું આમાં ભરી દઉં, પાછું આમાં ભરી દઉં. નહીં, તારો લોસ છે, મારો લોસ નથી. હું તને નવું ભરી દઉં આમાં. હા, આપો.
કેમ હમણાં તોફાન વધી ગયા છે તારા ક્રિશિવ? હે ક્રિશિવ, જવાબ દે તો. જનતા જવાબ માંગ રહી હે. Not interested. રોવાનું ચાલુ કર દે તરત.
એ પછી ખાય ધબા, બીજું કઈ નહીં, ધબા વાળી થાય પછી. હા, વાહો તૈયાર જ રાખજે તું.
અહીંયા નીચે ક્યાં જોવા જાવું છે તારે ભાઈ? આ સાઈડ, આ સાઈડ, અહીંયા, અહીંયા, આ સાઈડ. ચલો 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 ચલો, પપ્પા પગલી દાદા ડગલી, પાપા પગલી દાદા ડગલી. ચલો ચલો, લેવાની છે, લેવાની છે. પાપા પગલી લાલા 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 લા. આવી ગયું, આવી ગયું, આવી ગયું. યે વાહ કૃષિ વાહ, વાહ કૃષિ વાહ. શું થયું?
માથું દુખવા મળ્યું છે મને, કાંઈ નથી થયું.
કેમ?
હું કેમ આજે આ જોઈને જ કેવું કરે છે તોફાન.
કેવું કરે, કેવા તોફાન કરે એ તો કે.
હાથમાં નથી રહેતો, બે હાથેથી પકડો હોય તો આખો આમ મળડ મળડ થાય છે.
હે તું એવું કરે, તોફાન કરે, બહુ તોફાન કરે. હે
મોઢું તમને નથી દેખાતું? હા, લટકેલું.
લટકેલું મોઢું. કાલે હું થાકી ગયો હતો, આજે આ થાકી ગઈ છે. હા, તને તો મજા આવે ને કા? તને તો મજા આવે ને, હવે હુવાનું નામ નહીં લે ને કા? બોલું બોલું.
એક વાગે હું ઉઠીને ત્યારે દૂધ પીવા ઊભી થઈ. દૂધ વગર અમને નીંદર ન આવે.
હા તે
આની યાર હું હુઈ ગઈ, તમે તો હુઈ ગયા હતા, પછી હું હુઈ ગઈ આની યારે. પછી એક વાગે મારી નીંદર આ ઉઠ્યો ને તો પછી પાછી મારી નીંદર ઉડી ગઈ, મને નીંદર નહોતી આવતી. દૂધ પીધું પછી નીંદર આવી. આજે દૂધની હવે ટેવ પડી જાય મને.
ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ.
કિશુ પાપા પગલી, પાપા પગલી ચાલીને બતાવ. તાલ તો હાલ તો મારી જો જો હમણાં કિશુ પાપા પગલી ચાલશે. જો પા પા પગલી ફૂલની ડગલી, ડગલીમાં હીરો, આ બેવડો જીવે માલું બેટુડું.
બે બેવડો કા કીધું ભાઈ?
તો બેવડા વેડા જ કરે આમ જો. બેવડો જ છે મારો બેવડો, એ બેવડો, એ બેવડો, એ બેવડો, એ બેવડો. હાલ બેવડી, એ બેવડી, હાલ. પા પા પગલી ફૂલની ડગલી, ડગલીમાં હીરો, જીવે મારું બેતુલું. ચલો પા પા પગ પોળા પોળા પગ જતો મૂકે છે.
એ થાકી ગયો, હવે મૂકી દીધા, બંધ કરી દીધા.
પા પા પગલી ફૂલની ઢગલી. ઈ સામે કાચમાં જોઈને રમે. ડગલીમાં હીરો જીવે માલું બેતુલું. ઉડતા પંખીડા છે મારે, ઉડતા પંખીડા.
ઉડતા પંખીડા.
ચાલ આજે મેરે રાજા, આજે મેરે રાજા. એક અને એમ કે હું જલ્દી જલ્દી પૂગી જાઉં તો હું પાછો ખેંચી લઈશ, બેટું તું પૂગી જઈશ ને. એ ચાલી એક હાથના નખ કપાય બપોરે, બીજા હાથના બાકી છે. ઉઠી ગયો પછી હવે ચાળા ન કરાય, હુઈ જવાય આપણે આંખું બંધ કરી.
હમ
હું થોડીક વાર હું હુઈ ગઈ બાજુમાં. હાફીને ઠૂંસ થઈ ગયા ભાઈ તમે તો. હવે
જો એના હાથમાં ટોપી આવી છે, હવે એનાથી રમશે.
હવે ચૂચું ચૂચું ચાલુ હવે એનું.
જો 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 એ કપડું હાથમાં આવવું જોઈએ એટલે પાછું ચાલુ.
જોજો જોજો જોજો,
જો નથી મેળ આવતો, નથી મેળ આવતો.
આમાં મેળ નથી આવતો એને. એ મેળ લાવી લે છે.
<laughs>
એ જો તો કેવું ઇન્સ્ટન્ટ કેવું ઉપાડ્યું જોયું તમે?
હા,
આમ જો થઈ ગયું સેટિંગ. એમાં મજા નથી આવતી કે ટોપીમાં. જો આમ જો આમ જો આમ જો તો અહીંથી આવી ગયો છો. તીન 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 વગેરે તીન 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 કલા તીન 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 ટીપલી તીન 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 કલા કીશું.
બાબા બની જતો, બાબા બાબા.
ફોન ચાલુ તે કઈ કરે જ નહીં. આમ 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 ઘૂસતા મારી મારીને જોતા આંગળીમાંથી ચા આમ ચામડી. અલે વાહ વાહ વાહ, કલો કલો આ હા કેતો તેથી મેં તીન તીન કર્યું હતું કેતો તીન તીન ઈ વગાડતો હતો તીન તીન તીન. હા આમ વગાડ.
તીન તીન ટોકલી વગાડતો જાય, ડોસીમાં ડોસીમાં આગા કસો.
આ હા હું વગાડું, હું વગાડું, લાવ હું વગાડું, જો હું વગાડું, દે મને આપ, હું વગાડું, હું વગાડું. લાલા ઉઠી જાય કે મને કોણ અત્યારે ડિસ્ટર્બ કરે છે એમ કે છે. કે તારે તો કીધું હું નથી, મને તો હુવા દે શાંતિથી એમ કે છે. એ જો એ મોઢામાં ન નખાય, નો નખાય, મોઢામાં ન નખાય.
આ છે આર્ટ અને આ છે આર્ટિસ્ટ. હું ઘણા ટાઈમ પછી બનાવ્યું ને એટલે ઓલું થઈ જાય.
ખોટું બોલો ખોટાડાઓ.
ના, એમાં એવું છે કે ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવતા હતા, એના માટે એનું ટૂંકમાં એક રોટલીને બાળી હતી અમે ચાય કરીને, એટલે એની છે. આર્ટિસ્ટ તો છે જ અમારે, બરાબર છે ભાઈ. તો અમારે તમને એક વસ્તુ પૂછવાની છે કે તમને રીલ્સ વધારે ગમે કે વ્લોગ વધારે ગમે? અમારા વ્લોગ વધારે જોવા ગમે કે રીલ્સ વધારે જોવા? ખરેખર બહુ સિરિયસ ક્વેશ્ચન છે મારા માટે. ખાલી પાંચ મિનિટનો સમય કાઢી અને પાંચ મિનિટે નહીં થાય, એક મિનિટે નહીં થાય, ત્રીસ સેકન્ડ થાય, ત્રીસ સેકન્ડ ખાલી કમેન્ટ કરવાનું છે કે મારી રીલ્સ વધારે જોવી ગમે કે મારા વ્લોગ, બરાબર છે?
એક સેકન્ડ કે હું
અને જો ખાલી હા કા હા એ તો એ તો બધે ખબર જ છે બધા ક્રિશિવને, તને જોવા આવે, મને જ કોઈ જોવા આવતું જ નથી, પણ તોય મારે ખાલી પૂછવું છે. અને જો રીલ્સ અને વ્લોગ બંને કહેશો તો બંને લખજો તમે તારે, કોઈ વાંધો નથી. પણ મને શું આઈડિયા આવે ને કે ભાઈ, કારણ કે હું બધી વસ્તુ તમારા માટે બનાવું છું, તો તમે ગમે તો હું વધારે બનાવું, અને જો ન ગમે તો પછી મારામાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની કોશિશ કરું ને એમ. એટલા માટે જે બી છે તમારા માટે, તમારા એન્ટરટેનમેન્ટ માટે છે કે તમે દસ મિનિટનો વિડીયો જુઓ, જે તમારા ચોવીસ કલાકમાંથી દસ મિનિટનો ટાઈમ કાઢીને મારો વિડીયો જોવો છો, તો એ જોવો તો તમને યાર વર્થ જવો જોઈએ ને, તો એના માટેની મહેનત ચાલુ છે એટલા માટે. બાકી તો કંઈ નથી. દસ મિનિટનો વિડીયો આમને હું ચાલુ રાખી દઉં તો તો ઉતરી જ જાય, એવું નથી. પણ મારે તમને યાર તમારા માટે છે, એટલે મને ખાસ જેટલા બી લોકો છો ખાલી એક કમેન્ટ કરી દેજો, એક મિનિટનો ટાઈમ કાઢીને, રીલ્સ જોવી ગમે, વ્લોગ જોવો ગમે, અથવા તો બંને, બરાબર છે? તો એક કમેન્ટ કરી દેજો તો મને મજા આવશે, એટલે મને ખબર પડશે. તને શું આમ ટૂંકમાં વધારે આવું ગમે, વ્લોગમાં મજા આવે તને કે રીલ્સ શૂટ કરવામાં વધારે મજા આવે? બેયમાં? એ તને તો ક્યાં કાંઈ જો વિડીયો કેમેરો તો પકડવાનો હોય એટલે ગમે લાગે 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 તો ઉતાર
લાવો પકડો, હાથ દુખાવા.
જો હાથ દુખવા માંડે એટલે તો હું આ જો હું મહેનત નથી કરતો તો ક્યારેક તારે કરી લેવાની.
પણ પછી કૃષ્ણને તેડવામાં મારે મહેનત કરવી હોય તો પછી મને શું કે એને એ આ ફોન કરતા ઈ ઈ વળ વધારે ખાતો હોય, એને એ આમ મળતો હોય, ઘડીક આમ મળતો હોય ને ઘડીક આમ મળતો હોય ને, તો પછી એને જો મારે સાચવવું હોય ને એટલે મારા હાથમાં પછી રે નહીં. એની કરતા ફોન તમે પકડો, કૃષ્ણને હું પકડું, બરાબર? એક કામ ભારે તમે કરો ને એક કામ ભારે હું કરું,
બરાબર છે.
બે ને અડધા અડધા કામ કરવાના હોય, એક તમારું ને એક મારું.
હમ બાકી વિડીયો બનાવવા તો એને ગમે ને મને ગમે, બહુ મજા આવે, પણ યાર ટાઈમનો અભાવ હોય ને.
એમાં હું એમાં એમાં એવું હોય, એક ગુસ્સો મારવાના આવી જાય ને એટલે મને બહુ મજા આવી જાય. હું રીતે લીધે જ રાખું, લીધે જ રાખું, લીધે જ.
ગુસ્સો તો હમણાં ભૂલી ગઈ એટલે વાંધો નથી, નકર પેલા તો મારી જ દેતી, પેલા તો મારી જ દેતી.
એવા બનાવતા
એમ ખબર પડે ને વિડીયો બનાવવાનો એટલે ગમે એવું આવે ને એટલે ગુસ્સો મારી જ દે, એટલે મને ખબર હોય આ સાઉન્ડ મૂકવાનો જ છે ગુસ્સાવાળો. અને મારો છે ને હોટ ફેવરિટ હતો તો
એવું નહીં, એવું નહીં, હમણાં આપણે એવા બનાવતા અને સાયલેન્ટ વાળા બનાવે એમાં કેમ ગુસ્સો મારું મારે?
ગાય સાયલેન્ટ પર. હા બરાબર છે. એટલે ટ્રેન્ડિંગ સોંગ ઉપર કેવું હોય, છ મહિનાથી ટૂંકમાં આઠ મહિનાથી મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ આમ કે ને ડેડ થઈ ગયું હતું, એટલે રિવાઈવ કરવા માટે ટ્રેન્ડિંગ સાઉન્ડ ઉપર હું મ્યુઝિક ઉપર બનાવું છું. જોઈએ હવે તમારા બધાનો
મારું તો એવું લાગે ડેડ જ પડ્યું રે.
તમારા બધાનો સપોર્ટ હશે તો જલ્દીથી રિવાઈવ થઈ જશે અમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ, કંઈ વાંધો નહીં, બરાબર છે. તો સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની જ અમે આશા રાખીએ છીએ, બાકી તો બીજા કોઈના સપોર્ટની આશા તો ક્યાંથી અમે સમજો છો ને તમે ઘરના બધા, તો પછી યાર તો બસ કંઈ નહીં. હવે આ બ્લોગને ટૂંકમાં વિરામ આપું છું અને આવી જ રીતના બ્લોગ બી આવતા રહેશે, રીલ્સ બી આવતા રહેશે. પણ તમારે કમેન્ટ કરવાની છે કે સૌથી વધારે શું ગમે છે, તો એના ઉપર હું થોડું વર્કઆઉટ વધારે ચાલુ કરું, બરાબર છે. અને વિડીયો ગમે તો લાઈક કરી દેવાનો છે. બાકી તમને કીધું ને એમ દસ મિનિટ હું કેમેરો ચાલુ રાખું તો દસ મિનિટનો બ્લોગ બની જાય આરામથી, પણ મારે ક્વોલિટી આપવી છે તમને, આમ મજા આવી જોઈએ દસ મિનિટ તમને આમ ફૂલી ફૂલ્લી મજા આવી જાય, બરાબર છે. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે. શેર કરવો હોય તો કરજો, બાકી આ વીડિયો તમને હું કહીશ તમે ન કરો તો કાંઈ નહીં, વાંધો નહીં, ચાલશે. સબસ્ક્રાઈબ તો ગમે તો કરી જ દેવાનું, ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ. લાઈક કરો બંધ.
அதுக்கு இப்போ என்னங்கிற?